દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Ayodhya ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરતમાં અનેક જગ્યાએ કળશ યાત્રા સહિત શોભાયાત્રાઓ યોજાઈ હતી, જેમાં શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ અને મહાત્મા ગાંધી વિદ્યા સંકુલ સ્કૂલ પાંડેસરા ખાતે પણ કાર્યક્રમ યોજાયો હતો. 22મી જાન્યુઆરી એટલે કે ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આ ઐતિહાસિક દિવસની ઉજવણી દેશભરમાં કરાઈ હતી. સુરત શહેરમાં બીજી દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો, તો સુરતમાં રવિવારથી જ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ શોભાયાત્રા, કળશ યાત્રા સહિતનું આયોજન કરાયું હતું. ત્યારે પાંડેસરા આવિર્ભાવ સોસાયટી ખાતે પણ શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ અને મહાત્મા ગાંધી વિદ્યા સંકુલ સ્કૂલ ખાતે આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને રામ ભક્તિના દર્શન કરાવ્યા હતા.
મારું નામ વિશ્વનાથ ભાનુરાજ જગતાપ છે. આજે આવિર્ભાવ સોસાયટી 2, પાંડેસરા ગામ આ સ્કૂલ છે અમારી ગુરુકૃપા વિદ્યા સંકુલ સંચાલિત મહાત્મા ગાંધી વિદ્યા સંકુલ. તેમાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા તરીકે આજે અમે ઉજવણી કરી હતી, જેમાં બાળકોએ શ્રી રામ, શ્રી લક્ષ્મણ, હનુમાનજી, માતા સીતા જેવા પાત્ર નિભાવ્યા હતા અને એક નાનકડો એક સાંસ્કૃતિક કાર્યક્રમ અમે રાખેલો હતો.
એમાં કેટલા લોકો જોડાયા હતા તમારા સાથે?
અમારા ધોરણ 3થી 11 સુધીના વિદ્યાર્થીઓ આમાં જોડાયા હતા.
શું ઉત્સાહ હતો છોકરાઓમાં?
છોકરાઓએ ઘણો ઉત્સાહ છે અને એમને એમની સંસ્કૃતિ વિશે જાણ થાય છે અને એમને સારું લાગે છે આ કાર્યક્રમથી.
વાલીઓનો શું પ્રશ્ન હતો તમારા વિશે?
વાલીઓ પણ ખુશ હતા. વાલીઓની પણ ડિમાન્ડ હતી કે આવો કંઈ કાર્યક્રમ થવો જોઈએ, જેનાથી લોકોના અને છોકરાઓમાં સંસ્કૃતિ વિશે જાણ.
મારું નામ માયા સંજય ચૌહાણ, ગુરુકૃપા વિદ્યા સંકુલમાં હું નોકરી કરું છું એઝ અ ટીચર તરીકે. આજે આપણે 22 તારીખે આખું વિશ્વભર અને દેશભરમાં જ્યારે રામ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે, તો અમારી સ્કૂલમાં પણ એ કાર્યક્રમ હર્ષ અને ઉલ્લાસથી યોજવામાં આવ્યો હતો અને વાલીઓનો બહુ સરસ સાથ સહકાર અમને મળ્યો. તે બદલ ચેનલ દ્વારા હું વાલીઓનો પણ આભાર માનું છું અને મારા વિદ્યાર્થીઓનો જોશ જોઈને એમને પણ બહુ જોશ ચડી ગયો હતો અને અમે આખા પાંડેસરા વિસ્તારમાં ફરી આવ્યા છે અને ત્યાં પણ અમને આજનો દિવસનો બહુ હર્ષ ને ઉલ્લાસ જોવા મળ્યો છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.